નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અનેક ઉતાર ચઢાવ વચ્ચે પસાર થયેલા વર્ષ 2024ને ગુડબાય કહેવા અને વર્ષ 2025ને welcome કરવા યુવાધન તૈયાર થઈ ગયું છે. રાજ્યની ક્લબો, પાર્ટી પ્લોટો, સોસાયટીઓમાં લોકો હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરી શકે તે માટે ડીજે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. આ સાથે અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા સહિતના શહેરોમાં વિવિધ પાર્ટી પ્લોટમાં ન્યૂ યર પાર્ટી થઈ, તો બીજી તરફ લોકો કોઈપણ જાતના ભય વગર આ ઉત્સવને મનાવી શકે એ માટે પોલીસ તંત્રે પણ ફૂલપ્રૂફ એક્શન પ્લાન સાથે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. નડિયાદ શહેરમાં પતંગ ચગાવવા ગયેલા શ્રમજીવી પરિવારના બે કિશોરો ગુમ થતા તેમના પરિવાર ચિંતામાં મુકાયા છે. આ બનાવ અંગે ગુમ થયેલા બાળકોના પરિવારજને ફરિયાદ નોંધાવતા નડિયાદ ટાઉન પોલીસે અપહરણનો ગુનો નોંધી બંને બાળકોને શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરી હતી. સુરત જિલ્લાના હજીરામાં આવેલી એએમએનએસ કંપનીના પ્લાન્ટમાં આગ લાગતા ચાર મજૂરોના મોત થયા છે અને અન્ય કેટલાક મજૂરો ઈજાગ્રસ્ત થયા છે. આજે વર્ષના છેલ્લા દિવસે મોડી સાંજે એએમએનએસ કંપનીના કોરેક્સ 2 પ્લાન્ટમાં એક ચીમનીમાં આગ લાગી હતી. મળતી માહિતી મુજબ આગ લાગી ત્યારે ચાર મજૂરો લિફ્ટમાં હતા અને નીકળી ન શકતા તેમના મોત નીપજ્યા છે. આ ઘટનામાં મૃત્યુઆંક વધવાની શક્યતા છે. ઉત્તર ભારતમાં સતત થઈ રહેલી હિમવર્ષાની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. રાજ્યમાં કડકડતી ઠંડી જોવા મળી રહી છે. ઠંડા પવનો ફૂંકાવાના કારણે ઠંડીમાં વધારો થયો છે. તાપમાનમાં પણ મોટો ઘટાડો થઈ રહ્યો છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી 5 દિવસ પછી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થઈ શકે છે. આગામી 5 દિવસ પછી રાજ્યમાં તાપમાન 2-3 ડિગ્રી સુધી ઘટી શકે છે. 6 ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બની ગયું છે. રાજ્યમાં હવાની દિશા ઉત્તરથી પૂર્વ તરફ રહેશે. પવન ફૂંકાવાના કારણે ઉત્તર ગુજરાતમાં ઠંડી વધી શકે છે.